આજના ફેશન યુગમાં યુવતીઓ અને મહિલાઓ માટે હાથને આકર્ષક બનાવવાનો શોખ એક માત્ર શોખ નથી રહ્યો, પરંતુ એક ટ્રેન્ડ બની ગયો છે. તો નખ પર નેલ પોલિશ અને નેલ આર્ટ દ્વારા વ્યક્તિત્વને ખાસ બનાવવાનો પ્રયાસ થવા લાગ્યો છે, ત્યારે કેટલી વાર સુંદરતા મેળવવાના પ્રયત્નમાં સ્વાસ્થ્ય માટે જોખમરૂપ સાબિત થાય છે અને નખ પર સતત નેલ પોલિશ કરવાથી નુકસાન અગણિત છે, જેના વિશે દરેક મહિલાને જાણવું અગત્યનું છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. યુવતીઓ અને મહિલાઓ આકર્ષક નખ બનાવવા માટે નખ પર નેલ પોલિશ અને નેલ આર્ટનો ઉપયોગ કરે છે, તો આજકાલ તેનો ટ્રેન્ડ વધ્યો છે, પરંતુ સતત નેલ પોલિશ કરવાથી નખને નુકસાન થઈ શકે છે અને ત્વચા પર તેની અસર પડી શકે છે. તો નખની સુંદરતા સાથે આરોગ્યનું જોખમ પણ વધે છે. તો નેલ પોલિશનું વધુ પ્રમાણ અને સતત ઉપયોગ કરવાથી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થાય છે અને તેમાં રહેલા કેમિકલ્સ શરીરમાં પ્રવેશીને ત્વચા, નખ અને આંતરિક આરોગ્ય પર વિપરીત અસર કરી શકે છે અને સુંદરતા સાથે સાવચેતી પણ રાખવી જરૂરી છે. તો સતત નેલ પોલિશ કરવાથી નખ નબળા પડી શકે છે, કુદરતી ચમક ગુમાવી દે છે અને પીડા થવા લાગે છે અને તેમાં રહેલા કેમિકલ્સ નખને શોષક બનાવી તૂટવાનો ખતરો વધે છે. તો આ સાથે જ નેલ રિમૂવર પણ ત્વચા અને નખને નુકસાન કરે છે. તો વધુ સમય સુધી નેલ પોલિશ કે નેલ રિમૂવર ઉપયોગ કરવાથી ચેપનું જોખમ વધી શકે છે. તો નખને શ્વાસ લેવાની જરૂર પડે છે, એટલે કે દરરોજ નેલ પોલિશ કરવાથી નખને પૂરતો ઓક્સિજન મળતો નથી અને તેના કારણે નખ નબળા પડી શકે છે. તો નેલ પોલિશમાં રહેલા ટોલ્યુએન, ફોર્માલ્ડિહાઇડ જેવા કેમિકલ્સ ત્વચા અને આરોગ્ય માટે નકારાત્મક અસર ઊભી કરે છે. તો સતત રંગ બદલવાથી નખ પીળા દેખાવા લાગે છે અને કુદરતી ચમક ઘટે છે. તો ચેપ અને એલર્જીનો ખતરો પણ રહે છે. આ સાથે જ સતત નેલ પોલિશ અને રિમૂવરનો ઉપયોગ ત્વચા માટે એલર્જી ઊભી કરી શકે છે. તેથી જો તમે પણ નખને સાવચેતીથી સુંદર બનાવવા માંગો છો તો નખને થોડો આરામ આપો અને નેલ પોલિશ વગર રહેવા દો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.